સમાચાર સામે આવી રહ્યા છે તેની પર એક નજર કરીએ. મહત્વના સમાચાર, Ahmedabad ક્રાઇમ બ્રાન્ચના જીએસટી ચોરી મુદ્દે રાજ્યવ્યાપી જે દરોડા પાડવામાં આવ્યા છે તેની લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. સમગ્ર રાજ્યવ્યાપી આ દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં જૂનાગઢ, ખેડા, સુરત, અમદાવાદ અને ભાવનગરમાં દરોડાની કામગીરી કરવામાં આવી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં બોગસ પેઢી બનાવીને કરોડો રૂપિયાની જીએસટી ચોરી કરી હોય તેવી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ફરિયાદ બાદ આખરે આ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચના કુલ ચૌદ સ્થળે દરોડા પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચના જીએસટી ચોરી અંગે રાજ્યવ્યાપી દરોડા પાડવામાં આવ્યા છે, ત્યારે ચોવીસ કલાકની અંદર એક જ દિવસમાં કુલ ચૌદ સ્થળોએ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડ્યા છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટી. આ વિરેન્દ્ર, જણાવશો કે જે કાર્યવાહી કરવામાં આવી છે, કઈ દિશામાં કાર્યવાહી ચાલી રહી છે અને હવે આગામી દિવસોમાં કેવી તપાસ?
બિલકુલ ભદ્રેશ, કે સેન્ટ્રલ જીએસટી દ્વારા જે વ્યાપક સંચાલન એટલે કે જીએસટી અંગે જે નોંધાયેલી ફરિયાદ હતી, જે ફરિયાદ સાત તારીખ એટલે કે સાત દસ બે હજાર ચોવીસના રોજ એફઆઈઆર નોંધવામાં આવી હતી. તે એફઆઈઆરના સંદર્ભે અમદાવાદ, જુનાગઢ, સુરત, ખેડા, ભાવનગર જેવા અલગ અલગ રાજ્યભરની અંદર ચૌદ જેટલા જિલ્લાઓની અંદર દરોડા પાડવામાં આવ્યા હતા. તેની અંદર Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ હોય, ઈઓડબ્લ્યુ હોય અને એસઓજીની ટીમો દ્વારા આ દરોડા પાડવામાં આવ્યા હતા. જેની અંદર Ahmedabad crime branch, S O G, E O W જેવી ટીમો એટલે કે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી ને તે ટીમો આશરે તમામ જગ્યાઓ પર તાત્કાલિક દરોડા પાડવામાં આવ્યા ને તેની અંદર ખૂબ જ મોટી માત્રામાં એટલે કે બસો થી વધુ છેતરપિંડી જે કંપનીઓ બનાવવામાં આવી હતી, તેની અંદર બોગસ ઇનપુટ હોય, ટેક્સ ક્રેડિટ હોય જેવી સરકારી તિજોરીને છેતરવાની કોશિશ કરવામાં આવી હતી.
જી
બીજી બાજુ જો ભદ્રેશ વાત કરવામાં આવે તો પેઢીઓ તેમજ બનાવટી ઓળખ અને દસ્તાવેજોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, તેમજ ફરજની જે છેતરપિંડીઓ હોય છે તે ઈરાદા સાથે આ છેતરપિંડી કરવામાં આવી હોય તેવું સામે આવી રહ્યું છે. તેમજ આ જે બનાવટી દસ્તાવેજો અને દસ્તાવેજોની જે ખોટી રજૂઆતો હોય, કરોડો રૂપિયાની આવકને નુકસાન પહોંચાડવાનું એટલે કે સરકારી તિજોરીને નુકસાન પહોંચે તે પ્રકારનું આ કાવતરું કરવામાં આવ્યું હતું. તે સંદર્ભે જે ગુનો દાખલ થયો હતો Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની અંદર, તેને લઈને Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જીએસટીને લઈને ઈઓડબ્લ્યુ એટલે કે આર્થિક ગુના નિવારણ શાખા છે ભદ્રેશ, તેને પણ સાથે રાખવામાં આવી હતી અને આ તમામ લોકોએ ચૌદ જેટલી જગ્યાઓ ઉપર દરોડા પાડવામાં આવે છે અને ખૂબ જ મોટા દસ્તાવેજો હોય ને તમામ પુરાવા એકત્રિત કરવામાં આવી રહ્યા છે. ભદ્રેશ.
ધન્યવાદ વિરેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ.